હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું લસણીયા સેવ મમરા. તો એના માટે આપણે એક આ મોટો બાઉલ મમરા લીધા છે, એક નાનો બાઉલ જેટલી આપણે સેવ લીધી છે, લસણની કળી છે 10થી 15 જેટલી, લાલ મરચું પાવડર છે, મીઠું ને હળદર જોશે આપણે. તો પહેલાં આપણે આ લાલ મરચું પાવડર વાટી લેશું. તો આપણે ખાંડણીમાં લસણ એડ કરી દઈશું. થોડું આપણે પહેલાં એને ખાંડી લેશું. લસણ એકદમ સરસ વટાઈ ગયું છે, તો હવે આપણે એમાં આ લાલ મરચું એડ કરી દઈશું અને એકદમ સરસ આને ભેળવી લેશું. તો આપણું મરચું એકદમ સરસ તાજે તાજું વટાઈને તૈયાર થઈ ગયું છે, તો આપણે એને કાઢી લેશું. તો હવે આપણે આ મમરામાં વઘાર કરી લેશું. તો મમરા આપણા એકદમ સરસ ક્રિસ્પી છે. આ રીતે જો આ તમારા થોડા ભેજવાળા હોય તો પહેલાં આને થોડા શેકી લેવા કે તપાવી લેવા. આપણા એકદમ સરસ ક્રિસ્પી છે, તો આપણે સીધો વઘાર કરી લેશું આનો. મોટી કઢાઈ લેશું, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તો આપણું તેલ સહેજ એવું ગરમ થાય તો આપણે આ ચટણી એડ કરી દેવાની છે. તો આપણે આને થોડી કચાશ દૂર થવા દેશું. ગેસ ચટણી એકદમ સરસ પાકી ગઈ છે, તો એમાં આપણે ચપટી હળદર ને મીઠું એડ કરી દેશું સ્વાદ પ્રમાણે. હવે આપણે એમાં આ મમરા એડ કરીને એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણે સેવ પણ એડ કરી દેશું. તો આપણે ગેસ બંધ કરીને આને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણે બરાબર મિક્સ કરીને આપણે એક બાઉલમાં કાઢી લીધા છે. તો એકદમ સરસ ટેસ્ટી બજાર જેવા જ બન્યા છે આપણા લસણીયા સેવ મમરા. તો તૈયાર છે, ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થતા લસણીયા સેવ મમરા. એકવાર જરૂરથી તમે પણ ટ્રાય કરજો. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.